અંજાર પોલીસે રાજ્યના ડીજીપીના આદેશ અનુસાર વિજય ગઢવીને રામ ગઢવીના ઘરના જોડાણો કટ કરી વીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો.
પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાય દ્વારા સો કલાકમાં છેલ્લા ત્રીસ વર્ષ દરમિયાન વિવિધ ગુના અને અસામાજિક પ્રવૃત્તિમાં સામેલ હોય તેમના વિરુદ્ધ કડક કાર્યવાહીનો આદેશ અપાયો હતો. જે અનુસાર પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે આપેલા આદેશ અનુસાર અંજાર પોલીસે આરોપી વિજય કરસન ગઢવી અને રામ કરસન ગઢવીના ઘરોની તપાસ કરતા ગેરકાયદેસર વીજ કનેક્શન મળી આવતા તેને કટ કરાયા હતા. વીજ તંત્રએ કુલ વીસ હજારનો દંડ પણ ફટકાર્યો હતો. આ ઉપરાંત પોલીસ દ્વારા હથિયાર ધારાના દસ, એનડીપીએસ એક્ટના દસ, બનાવટી ચલણી નોટોના એક અને પેટ્રોલિયમ ધારાના પાંચ જેટલા ગુનાઓમાં સંડોવાયેલ ઈસમોને રૂબરૂમાં ચેક કરી હાલની પ્રવૃત્તિ બાબતે તપાસ કરવામાં આવી હતી. આ કામગીરી અંજાર પીઆઈ એ આર ગોહિલ અને સ્ટાફ તથા પીજીવીસીએલ ટીમ દ્વારા કરાઈ હતી.